વડોદરાના આજવા સરોવરમાંથી પાણી છોડવાનું બંધ કરવામાં આવ્યું છે. આજવા સરોવરના બાસઠ દરવાજા બંધ કરાયા છે. બસો બાર પોઈન્ટ ચુંબોતેર ફૂટે આજવા સરોવરની સ્થિતિ અત્યારે સ્થિર છે. વિશ્વામિત્રી નદીની જળ સપાટી અગિયાર પોઈન્ટ પિસ્તાલીસ ફૂટ છે. તો વડોદરાની અંદર આજવા સરોવરમાંથી પાણી છોડવાનું બંધ કરવામાં આવ્યું છે. આજવા સરોવરના બાસઠ દરવાજા હવે બંધ કરી દેવાયા છે. બસો બાર પોઈન્ટ ચુંબોતેર ફૂટે આજવા સરોવરની સ્થિતિ સ્થિર છે, તો વિશ્વામિત્રી નદીની જળસપાટી પણ અગિયાર પોઈન્ટ પિસ્તાલીસ ફૂટ પર છે. તો આજવા સરોવરમાંથી હવે પાણી છોડવાનું બંધ કરી દેવામાં આવ્યું છે. વડોદરાની અંદર જે ચિંતા હતી તે ચિંતા દૂર થઈ છે. વડોદરાના આજવા સરોવરમાંથી પાણી છોડવાનું બંધ કરવામાં આવ્યું છે. આજવા સરોવરના બાસઠ દરવાજા બંધ કરાયા છે. બસો બાર પોઈન્ટ ચુંબોતેર ફૂટે આજવા સરોવરની સ્થિતિ અત્યારે સ્થિર છે. વિશ્વામિત્રી નદીની જળ સપાટી અગિયાર પોઈન્ટ પિસ્તાલીસ ફૂટ છે.